Yo, what's up guys, welcome back to my new blog video. Guys, ઘણા ટાઈમ પછી નવરાત્રી નો આજે કેટલા છઠ્ઠું નોરતું આજે છે. અમારા ભાઈ તૈયાર વૈયાર થઈ ગયા, આમ કુર્તો બુર્તો પહેરી, ચમક ધમક. અને અત્યારે વાગ્યા 4:30 બપોરના અને વાં જઈને હજી રમવાનું છે. આપણને તો આમ ફર્સ્ટ ક્લાસ બહુ નથી આવડતું, જેવું તેવું રમતા આવડી જાય, હાલે. અને સોહમય માર ભેગો આવવાનો, એને હાવ શોખ નથી, ધરાહાર હું લઈ જાઉં છું સ્પેશિયલ મારા હાટું. મેં કીધું માર ભેગો કોક સથવારો તો જોઈ, એટલે જાઉં છું. અત્યારે ઈ મારા મમ્મીને લેવા માટે ગયો છે અહીંયા બહાર સોહમ. મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે ત્યાં લગી તૈયાર થઈ જાય. જો તૈયાર થઈ ગયો સોહમ તો તૈયાર થવાની ના પાડે, આવવાની ના પડે. મેં કીધું કાંઈ વાંધો નહીં, જઈ આવી. અત્યારે હું જાઉં છું.
બેહવાનો. આ મને વિડીયો મોકલી દેજે, ઉતાર નહીં.
અત્યારે રજવાડીના ગ્રાઉન્ડમાં પહોંચી ગયો છું. આ બીજા બે જણા આગળ ભાગે છે, કારણ કે એને બ્લોગમાં નથી આવવું. અત્યારે અમે અડધો કલાકથી તો આટા જ મારી,
બીજું કઈ કરતા નથી.
બીજું કઈ કરતા નથી. આ મારો ભાઈબંધ સ્નેહ.
રંગતાળી 2025માં.
2025માં.
આ કોણ છે? આનંદ કોણ છે?
આ તો આપણે સોહમ દેસાણી. લાઈક કરો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
આદ્ય શક્તિની ગુજરાત એટલે ગરબા, ગુજરાત એટલે નવરાત્રી.
વિવો વી.
માતાજીની દિવ્ય જ્યોત અને સંગીતના તાલે આજે આપણે સૌ અહીંયા રમવા
ગાઈઝ, અત્યારે માતાજીની આરતી થાય છે.
પ્યારી પ્યારી
અત્યારે ફોટો માટે આવ્યા, એ ફોટો શૂટ કરવા હાટું બધા ભાઈબંધ.
ગાઈસ, રમીને હવે આ ઘરે જઈ.
ટીમને નમ્ર વિનંતી છે કે પોતાના વિદ્યાર્થીઓને લઈને ફટાફટ સ્ટેજ પાસે આવી જાય.
બધાને તેજ પાસે બોલાવે. આપણે થાકી ગયા, ઘર ભેગા ભાગી નહીં.
અહીંયા સામે નીચે બેસવાનું છે. થોડા થોડા દૂર.
બરોબર, ખબર નંબર નહીં આવે, ટ્રેડિશનલ કપડા નથી ને એટલે. જો એક્ઝિટ દેખાડો ગાઈસ તમને, એક્ઝિટ.
ગાઈસ, અત્યારે મવડી ચોકડી આવ્યો હું હળગતી ઈંડોળીનો ડાન્સ જોવા, ગરબા જોવા.
એટલે કે જ્યાં પણ જગ્યા મળે ત્યાં બેસી જાઓ. બધાય શાંતિથી તે રાસ નિહાળશું. પાછળ ઉભેલા દરેક ભાઈઓ તથા બહેનોને નમ્ર
એ સોનાનો ગરબો મને રૂપ લાઈ ડોળી.
સોનાનો ગરબો તારે, સોનાનો ગરબો માથે, સોનાનો ગરબો મને રૂપ લાહી ડોળે. ગરબો લઈને અમે, ગરબો લઈને અમે કવડી ચોકો લઈને અમે આબુ ગઢ ગયા તા.
એ ગરબો લઈને અમે આબુ ગઢ ગયા તા.
ગરબો લઈને અમે આબુ ગઢ ગયા તા.
એ ગરબો લઈને અમે આબુ ગઢ ગયા તા.
એ.